હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારું રસોઈનું રહસ્ય ચેનલમાં. આજે આપણે બનાવીશું સુરતી ખાંડવી, જે એકદમ પોચી અને એકદમ લીસી બને. અહીં મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે, તેમાં નાખશું આપણે 3 વાટકા છાશ. આપણે એક વાટકો ચણાનો લોટ લીધો હોય એટલે 3 વાટકા છાશ લેવાની. એક વાટકો છાશ નાખીને પહેલાં મિક્સ કરી લઈએ, જેથી ચણાના લોટમાં ગાંઠા ના પડે. જો આપણી સારી રીતે લોટ મિક્સ થઈ ગયો છે, એક પણ ગાંઠ નથી રહી. હવે આપણે એમાં નાખશું છાશ. આ બીજો વાટકો છાશ અને 3 વાટકા છાશ. સારી રીતે મિક્સ કરી દઈએ. હળદર અને સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરી દઈએ. હવે આપણે લોયું ગેસ ઉપર મૂકી હવે તેને ધીમે ધીમે હલાવીએ. આપણે હવે આને ઘાટું થાય નહીં ત્યાં સુધી હલાવવાનું છે. હવે આપણું ખીરું ઘાટું થવા માંડ્યું છે. આને સતત હલાવતા જ રહેવાનું છે. જો વચ્ચે બંધ કરી દેશો તો નીચે ચોંટી જશે. આમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં ગાંઠા ના પડે, આ એકદમ લીસું થવું જોઈએ. જો આપણું સરસ આ ઘાટું થઈ ગયું છે. હજી થોડીક વાર માટે રહેવા દેવાનું છે. જો એકદમ છૂટું પડવા માંડ્યું છે. આ લોયાને ન ચોટે ત્યાં સુધી તેને હલાવવાનું છે. હવે આપણે સરસ બની ગયું છે. આવી થિકનેસ આવવી જોઈએ, આવી રીતે પડે તેવું જોવાનું, એટલે આપણે ખાંડવી સરસ રીતે વળી જાય. લીધું છે અને હવે આપણે આમાં નીચે પાથરી દઈએ આછું. તેને સાવ ધીમે ધીમે અને સાવ આછું પાથરવાનું છે, જેથી આપણી ખાંડવી એકદમ પાતળી થાય. હવે આપણે સારી રીતે પથરાઈ ગયું છે. થોડીક વાર માટે આપણે ઠરવા દેશું. હવે આપણે કટ કરી દેશું, જેથી આપણી ખાંડવી એક સરખી રોલ વળે. હવે આપણે આના રોલ વાળી લેશું. આવી રીતે આપણે રોલ વાળતું જવાનું છે. જો આવી રીતે થવા જોઈએ સારી રીતે. હવે બધી વળીને એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરીએ. કરતા નહીં ચાલે. હવે એક આપણે તપેલી લઈ લીધી છે, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ નાખશું.
હવે તેલ ગરમ થાય. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે તેમાં રાઈ નાખશું. રાઈ ફૂટે એટલે આપણે તેમાં તલ નાખશું, હિંગ, લીમડાના પાન. આ આપણે આદુ મરચાં છે, જે મેં મરચાંને ઝીણા કટિંગ કરી લીધા છે, તેને આપણે સાથે નાખીએ અને ચપટી હળદર. હવે આ સતરાઈ ગયું છે. હવે આપણે વઘાર રેડી દઈએ. હવે આપણે આની ઉપર વઘાર છાંટી દઈએ ખાંડવી ઉપર. સારી રીતે આખામાં થઈ જાય તેવી રીતે કરવાનું છે. હવે આખામાં સારી રીતે આપણે પથરાઈ ગયું છે વઘાર. હવે તેમાં નાખીએ આપણે ધાણા. તો તૈયાર છે આપણી ખાંડવી. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.